હા ભાઈ, આ તલમાં તો તમારે ઘાટા ને ફૂલ ને એવું તો બહુ સારું છે.
બોલો બોલો વલ્લભભાઈ.
તમે કઈ દવા છાંટો?
અરે khedut sahay છે ને સુપર ગ્રીન અમે છાંટીએ છીએ.
હા
ઈ પેલા અમે છાંટી હતી, આ બીજો છંટકાવ છે.
હા હા
અને આ જો ને ઉતારો તમારી સામે જ છે.
ઉતારો ને ફૂલ ને એવું તો બહુ સારું છે. દવા બતાવો ને મારા ભાઈ જરીક.
હાલો હાલો મારે યાર, હું તમને બતાવું.
હાલો.
તડકો તડકો વલ્લભભાઈ બહુ છે. એ બેટા ઓલી દવા લે, ઓલા પાણીમાં છે ને ક્યારો વાળ લે. વલ્લભભાઈ, આ khedut sahay છે ને સુપર ગ્રીન દવા છે, જે ઉનાળુ તલમાં છાંટવાથી છોડમાં ફળ ફૂલ પુષ્કળ પ્રમાણમાં આવે છે, છોડને પીળાશ પડતો અટકાવે છે, લીલોછમ બનાવે છે, દાણા વજનદાર અને ભરાવદાર આવે છે. વલ્લભભાઈ, સુપર ગ્રીન ના જો બે રાઉન્ડ મારી દીધા ને તો ઉતારો એટલો બેસે ને કે બાજુ વાળો છે ને તમને પૂછવા આવશે, તમે કેમ મને પૂછવા આવ્યો કે આ દવા કઈ છે?
હા હા.
સુપર ગ્રીન દવા છે ને ઉનાળુ તલમાં ફાલ બેહવાની સો એ સો ટકા ગેરંટી આપે છે. અને જો તમને તમારે ફાલ ન બેહે ને તો કંપની છે ને સો એ સો ટકા પૈસા તમને આપવાની ગેરંટી પણ આપે છે. પણ તમારે છે ને ડુપ્લિકેટ થી સાવધાન રહેવાનું છે.
પણ આમાં ખબર કેમ પડે કે આ ડુપ્લિકેટ છે ગેટ છે કે ઓરિજિનલ છે?
આમાં છે ને વલ્લભભાઈ, khedut sahay આ લોગો છે ત્રણ પાંદડી વાળો.
હા.
એ ત્રણ પાંદડી વાળો લોગો હોય ને તો જ તે ઓરિજિનલ khedut sahay product છે.